ઓહો હો હો, કેટલો મૂળ થયું હોય ને પણ. હા હા હા, તો સાર લઈ જાઓ પછી તો મૂળો શાક કરવા આવ્યો, ખાય મસ્ત શાક થાય એવો. પછી મહેમાન મારે ખૂબ છે, કોઈ અમલમાં વધે એમ નહીં. કેટલા મહેમાન આવે તે બધું લઈ જોઈ હતી. હું તો પણ મહેમાનને ના લ્યો સારું, અનારસ ના જાય, ખાવા આવ્યું તો ખવડાવવું જ પડે ને બધું.
હરખાઈ,
ઓએ લખાય.
શું કરો છો ઓય?
ઓય ને આ છેતર તો નહીં દેખાતું. હા,
શાકભાજી શાકભાજી હારી ના, આમાં નહીં ખાવ તમે ખો.
શાકભાજી સારી છે ને, મેં મરચો છું.
મફત વી છે કે આ તો ગમે એ ખાય ને.
કેમ મફત એટલે?
તારે હમણાં આ બે ત્રણ જણા લઈને ધચા, પેલો સાગનો માગનો ને એ ઓયથી લઈને ધચા.
પણ તકી જ ગઈ તો મારા સંબંધી હોય તો આવી જ પડે ને તારે શાકભાજી તો.
બધા છે આમ તો તમારો બાય એમાં ને એમાં મરી ગયો છે ધર્મ કર્યા એમ કર્યા.
પણ ધરમ તો કરવું પડે ને, કોક મારા ગામમાં આબરૂ રાખવી પડે કે નહીં? કોક દાડો તકું તો એમ કહે કે ના હારા હતા શાકભાજી ચાલતા હતા. અને
હદાવટ ખોલ્યો છે.
અદાવાદ તો નહીં ખોલ્યો તો તમે હોય છે લે ફળીનું વર રાખતા ને હોય આરા છો.
હા, મો તો ચોકીદાર મેલી ના આવ્યા પાંચસો રૂપિયામાં.
ઓહો, એ મજૂરી કર્યા ને તમે મજૂરી કરો છો ને તમે મજૂરિયા કરો છો એમ?
ના રે, શું આવી રીતે ભેળાઈ શું ભીખ માગવી છે?
ક્યાં ભેળાવું છું લે આમાં પણ મેં આમ લે પણ હગાવાલો તો આલવી પડે તારે.
અલ્યા હમણાં બે ત્રણ જણા તચા. વાત સાચી છે. આમ તો બોર્ડ મારો ખરું,
બોર્ડ શું લે મારું
એટલે બાબડો જે આવે લઈ જાય એમ.
નહીં મારવાનું છે. બોલ બોલ.
ના તો ભલે મારો કરતો હોય
એવું એમ? આમ તો પેલા ફળિયું ખાઈ જાય બધાય.
ના ખોય ને, અમે થોડા તમારે કોઈ કોઈ ભેળાઈ મેલવાના છે. હરખાઈ, હું હવે ગોમાળાને કોણ કરું બધાને કે હરખાઈ બધાને શાકભાજી આલે મફત.
શું છે? શું કહો? અલ્યા પણ તમે કેમ દોટો બોલબોલ કરો છો, હું એમ કહું છું.
એટલે દોઢું નહીં બોલતા આ તમે. ઓહો, મને તો જેટલા ધજા આવડે જેટલા ધકેલા મને તો કી છે.
અલ્યા પણ ખાવાની ચીજ વસ્તી ખાય.
એટલે એટલે લખાઈ કે શું તમે તો યાર મરો છો. પેલા હરખાઈ તો મેં બધા કે મફત આલે રાશે.
એટલે મફતું નહીં, હાકા આલુ હોય એમ તો આલુ નહીં, મારા સંબંધી હતો ઈ રહ્યો.
વાત આવી છે. આમ તો હગા વાલા તો હોય, આખા ગોમ ના હોય.
અલ્યા તમે કેમ મારે દોઢો વાત કરો છો એમ કહું?
તો મુએ પેલી ફળિયું ભેળાઈ ગયું રે અમારે
ચી અલ્યા ઈ ફળિયું ના ભેળાવાય લ્યા ઈ.
તો
એનો ભાવ અપડ્યો છે એસી રૂપિયા કિલો છે, કિલો.
શું ખાતર
ચમ છે ના કોઈ જો તમે જો ચાલો તમે હેડતું યાર.
ધડે. અરે ધરમ થાય
એટલે ધરમ કોઈ નહીં કરવું આપણે, હું નહીં કરતો રહો ધરમ.
એમ એમ જ તમે બાવા છે છો.
એટલે બા નહીં છે, હું એમ કહું છું હવે તારી એ મહેમાન આવી, તારી એ ફળી વેણી તાળવી પડી થોડા ઘણી
ઉભા ઉભા, આ તમે શાકભાજી વાઈ ને શું હજુ?
તો વચ્ચે વધુ હોય છે તો.
અલા કંકોડાઈ ના વધે.
અલ્યા
થોડુંક ભેગું કર્યું હતું એ વેરી નાખ્યું.
ઈ સો વેરી હડો હવે. આ લ્યો હડો લેદાવું તમે.
અમારી તો આખી પેઢી અમન અમન જતી રહી આખી. અરખાઈ, તમે આમ સોના સોના પૈસા તો નહીં લેતા ને?
શું છે? શું કોણ પૈસા લે?
ના, મને એવું લાગે તમે યાર આટલા આટલા ધકે મને તમારે એવું લાગે છે.
અલ્યા ભાઈ તમને તો વિશ્વાસ નહીં આવતો લ્યા.
સારું તો તમે શાંતિ રાખો હો, હું જો મારે ભેળે મેલવું છે.
અલ્યા ના લ્યા, તે પેળવું નહીં તમારે.
ના ના, મારે વળી શું ફેર પડે છે?
અલ્યા તમને નહીં ફેર પડતો, મન પડે છે.
સારું હેડો તાર હું જોઉં હો, તમે શાંતિ રાખો.
હારું તો તાર હારું તો તમારે તમારે એ જોડો.
એટલે આપણે તો
ઈ ના હાલે, આપણે ઈ જોવાય મળે નહીં.
એ ડોહા ઓય
શું છે?
અલ્યા ડોહા નાખે ઉંમર લાગતી ડોહા બા.
તમે લે મન વગર બોલો બે.
જો એ તો ભૂલ થઈ ગઈ હતી. આપણે જો કોમ ભાલમાં છે જો
હોય છે ને? આ લેબડે ચડી જવાનું.
લેબડા ઉપર તો આપણે ચડીએ ને. હા, લેબડા ઉપર તમે.
સાડા આપણે લેબડો પાડવાનો છે.
હા
હા, કશું વાંધો નહીં.
શું કરવાનું લેબડા માં થડે?
હા,
હા જો ને, બે બે જણ જણે રોટવા લાવીને બે ટૂંપો ખો સડી.
તું તું ખાન નથી આયો તાર જીબા હેડ.
લે જા નો ડોહલા. તા તું કે મેઠે જીભ રાખો, મેઠે આજે આપણે બેન જીભ કાપીને જતો રહ્યો ને.
હા
આઈડિયા તો ચિયાકનો દાડો બગાડવા.
હેડ તાર જીબા
તું નેકળ હેડ ડોહા, તું હેડ.
એમ બોલતા આવડે જીભની થોડી મેઠાશ રાખવાની.
એટલે પણ આપણે બેન જીભ કાપીને જતો રહ્યો.
એ ઓભલ્યો બે લબડો પર તમારે કાયમની શાંતિ થઈ જાય.
લા હેડ હેડ તાર મોઢા
અલ્યા તું જાતી હોય થી.
એટલે મોની તો હાસુ પૂછું.
લા હેડ.
હવે ચોથી આઈડિયા આવે છે આવા નવા નવરા.
આ બોલતા નહીં આવડતું.
ચમ
તું જીભની મેઠાશ રાખ, થોડીક જીભની મેઠાશ રાખ.
એટલે આછી થોડી મેઠા તાકી બેને આપણે બેની જીભ કાપીને જતો રહ્યો.
કેમ એ તો કાપી જતા રહે, પણ આપણને એ વાતનું જાણવા મળ્યું.
હા હા
આ ડોહાબાઈ શું કીધું? આવી બોલે આપણે જાણવા મળ્યું છે કે આવી જીભ થોડીક મેઠાશ રાખવી પડે. જીભની મેઠાશ વાપરવાની હોય થોડીક.
તેમાં કોમ ના આલ્યો આપણે બે.
હા, હું તો વાપરું, તું નહીં વાપરતો.
એ ભૂલ થઈ ગઈ હવે.
હા રોડ બાબા
ઓય કેમ છે?
હવે શું કરો છો?
કોને ઢોરણ સાર નાખો છો?
તાર નાખો છો?
ઓવે
આપણે પેલી વાડી ક્યાંની છે?
મારી તો મારી છે.
એવું
ઓવે આવો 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 બેહો.
વાડી વાડી હોય છે. પાછું કોક વાયેલું છે શાકભાજી.
ડુંગળી લહણ ને એવું બધું છે ભાઈ, મૂળા
હમ તેનો રાખે કોમેરા.
ના રાખે સારી કોક કે છે આપણને.
આવો આવો
બાબા સ્વભાવ મારો લાગે છે.
બાબા હારા છે બાબા.
બેહો બેહો.
બેઠા લાગે છે.
કેમ આયા હતા કો?
તો આ બા આયા હતા કોમે થોડાક.
એવું એમ શું કામ પડ્યું વળી અમારું?
કોમે તો અમે મજૂરી ગોતા હતા કોણ કોમ હોય તો કો ભારમાં
મજૂરી તો કોમ તો છે.
કોમ હોય તો કો વળી અમે કઈ નાખે. તમારે જે કોમ કરવું હોય તે પૂરા ભેવાન તબેલામાં જે કોમ કરવું હોય અમે રહ્યા ને
એ કશું કરવું નહીં, આપણે વાડી નહીં રહી આપણે આ શાકભાજીની.
વાડી જોઈને
ઓય પેલી આગળ અમે જોઈને આયા.
હા એ વર રાખવાની છે તમારે બેન.
ઓર રાખવાની છે.
ઓવે
વર તો વળી રાખશે ને ના થઈ.
ઓય, અમે થોડી મજૂરીથી મતલબ અમાર તો.
હા, મજૂરીથી મતલબ અમારે તો.
તારે ક્ષેત્રમાં ઓર રાખવાની છે તમારે.
એવું એમ?
ઓવે.
શું કરવાના માનીએ?
હા,
બસ તમારે કોઈ શાકભાજી વેણવા ના આવવું જોઈએ.
એવું એમ.
એમ હોય.
શાકભાજી વાળા કોઈ નહીં આ બાજુ નહીં ના થઈ.
કોઈ જ નહીં આ બાજુ. હા,
અને ટોરો બોરો ના આવે એટલે
ના, એ તો નહીં આ બાજુ પણ
તો અમે નહીં આ બાજુ, તો અમે હોર રાખીએ તો બર પૈસા આને કેટલા હાલશો?
પૈસા
દાડાના દોઢ રૂપિયા આલજો તમને બેન ને ખાવું પીવું. ઓય એ બે હવે ચે હેડા પર આલ્યા.
હા દોઢો રૂપિયા હાલજો તારે આવશે ને નહીં આવે.
એટલે પણ એક એક દાડાના એક એક દાડાના દોઢ રૂપિયા આમ કહું છું.
એમ નહીં કાકા, દોઢો રૂપિયા ના પોવાય અમે.
બે ના ત્રણસો નાખ્યા દોઢો દોઢો
ત્રણસો ના પોવાય, ચારસો હાલે તારે આવશે ને નહીં. અમે હેડ્યા એક એક ના ચારસો
બે બે ના ચારસો. ઓહો, નકમું પડે ચારસો.
નકમ મુદ્દા આપણે અમે બધી વાર રાખીએ. તમે તાર વાળી ની છે ને હા તમારી એ અમારી અમે ચો હવે ઘરે ખાવા જાવ
તારે ખાવા તમારી એ
તારે
તો તો તમે મને કેટલામાં પડો.
પછી તો પડે જ ને, અમે વાર એવી રાખશે ને.
પછી તો હોર રાખે મજૂરી તો અમારે તો હાલ મજૂરી ઊભી થઈ ગઈ.
હા હા હા
તમારું રહ્યું અને મારું રહ્યું. તમને અઢીસો છે ને અઢીસો હોય એના.
અઢીસો ના પોવાય તૂટી તો અમે હેડ્યા.
એ લઈ જાય લેવાની કોઈ મજૂરી મળતી નહીં અને આપણે તો વરસ રાખવી નહીં.
અને
ટમાટા બમાટા વાય ખા બેઠા બેઠા.
વર રાખ. હા રોડો અઢીસો હાલજો
એટલે આપણે છે તમારી કોઈ મથવાન નહીં.
તો અમને વાડી વતા હળ પેલી રહ્યો અમે બધું જે કોમ હોય કી ગયો.
લડો બતાવો.
અમે બીજે રેલા હતા.
એવું એમ તો ચમ કાઢી મેલ્યા કોઈ?
ઓવે અમારી ઈમાનદારી ગાડી મેલ્યા.
એવું એમ?
ઓવે
હા, ઈમાનદારી નો ધંધો એવો છે ને તો હવે આપણે ઈમાનદારી કરવાની છે. આ રે આપણે વાડી છે, આ મેથી છે કોથમીર આ બધું આપણું શાકભાજી હોવ.
એવું આમ પેલી મકા બતાવ કરી.
ડુંગળી તો સારી વાઈ છે.
હમ.
અને તમારા નામ શું છે?
મારું નામ હું બે થઈ ના ના થઈ.
હા,
હા, ના થાય ના પે થઈ.
એવું એમ?
અને ડોબા તમારું નામ?
મારું નામ હરખાઈ.
હરખો
હરખો ભાઈ એટલે તેમાં હરખા હરખા લાગો છો ને.
હરખો હરખો અલ્યા અલ્યા હરખાઈ
હરખો એ હરખો તો હરખો. ઓય ઓય હરખાઈ.
ભૂલી ગયા નામ ભૂલી ગયા.
ઓય
હા
અલા પણ ચમ હું કરે છે, આમ ચમ કરે છે?
મૂળો ખાધો
તમે નાખો તો લડો નહીં રાખવા.
કેમ?
હાલથી મૂળા ઉખાડો તો પચ્ચું રાખશો મારે તમારો.
અલ્યા પણ મૂળો ચમ
અલા પણ મોળો ચમ ઉખાડે છે તું એ તારે?
મને ખબર હતી, મને કીધું
તન તરત મન ના મન મન કીધું.
ડોબા બેઠો તો બેઠો તમે ખાધો.
ઓય
પણ કાયમી ના ખાતા, આજ દિન ખાઈ જા.
ના ના આજ ખાધો આજ.
તમે તો હાલથી ચાલુ કઈ નાખ્યું છે નક્કી.
અલ્યા કડીક ટક્કર તાલકી પણ ઓમ મન તન કીધું.
ના ખાધો. હા બેઠો મૂળો
હું શું કહું છું, આ મૂળા નહીં ઉખાડવાના.
નહીં ઉગાડા
ઓર ઓર રાખવાનો કહો તમને મેં ત્રણ તો અઢીસો અઢીસો રૂપિયા આલ્યા છે અને
ને હવે
એવું એમ?
તમે જ બગાડ કરો છો મારો.
ના ના હવે ઓર રાખશે નહીં ના દઈ.
ઓર રાખજો હવે.
હમ એ હરખા,
હા, આપણે વાડી.
હરખા હરખા મત કર, હરખા હરખા મત તું.
એ હરખા, એ વાડી હારી છે એમ કહું છું.
અથાય
વાડી સારી છે પણ તમારી જીભ થોડીક ટેડી લાગે છે.
એટલે આ જીપને પણ મેઠા શાક જોડ મેઠા શાક તને કીધું ખરી. હા બાબા, હારો તાર અમે હવે ચોકી રાખીએ.
હારું તાર લ્યો, હું જો કરવામાં તાર
હારે તો ચા પાણી પાવો.
ચા પાણી પાસે પાવ મોડો બપોરે
ના ના, ચા પાણી પાઈને હવે આવો બધું વર રાખવા અમે તો.
એવું કરું છે.
હોય ડોહબા ડોહબા
ડોબા નહીં, ડોશી માં છે, ડોશી માં.
તો એટલે ડોશીમાં નહીં, કાચીમાં છે. કાચીમાં કે
કાચી માં.
એટલે કાચીમાં નહીં, તારા બા ડોહો બા થી ડોહો બા થી બા બા
હા
બટા વેણાવજે ફળિયું.
કેમ આટલી ઉંમરમાં રખડો છો જી, ભટકો છો?
બા ફળી ચોય છે, આ તોદર તો છે.
તો તો છે
આ તો આદો તો વેણે ને બટા.
કેને કીધું તમે વેણવાનું?
પણ તમારે શું કરો તોદર તો આવા કંટા કંટોનમાં
હા
આ ઓછી તેજ આવે ને એટલે ખાવો છે.
પણ તો બળદ ના ભરા કીધું. તાર શું કરો તોદર તો?
વાટો ના.
આ ખાવો છે ઓછો ને તેજ આવે ને એટલે.
અને બા તમને કીધું કે નહીં આ વેણવાનું?
હા
કઈ કીધું નહીં પણ એ વાત તો કોઈ ઓટો મારું આમ.
હા ખબર નહીં કે આ વાડી અમારી છે, ના થઈ પે થઈ નહીં.
તારે
હમ તો
તમારે ક્યાં છે?
તો કેની છે?
આ તો હરખાબાની નહીં.
અલા હરખો બા તો મરી ગયા.
હરકો બા તો મરી જાય, બારમું લાડવા ખાઈને આને રસા પડી તો તમે રોવાઈએ ચેડી મોહાણમ.
તારે
ચાર મરી ગયા હરખો બા.
ઓ તો પટી ગયું બધું બારમું.
અરે તારે બાર વાર થઈ ગયા હરખો મરે તો.
હા
આ હરખો અમાર નોમે તમે કરી ગયો છે.
ઓ તો બા
હારું તાર બટા થોડીક વેણી આલ ને.
ઓ તો બા ઝડપી તા બધું પટપટ.
એ આ બાને ઓછા હાથો લઈ નહીં વેણવા જી.
હા નહીં વેણવા જેવી લ્યા બા.
એટલે પણ વેણવા જઈએ ઘંટો માથે.
થોડીક વેણાય ને બટા.
બા તમે હવે એક પગ મોહાણી એમ છે ને એક પગ બહાર છે, તેમ ભટકો છો આટલી ઉંમરમાં, ઘંટી ઉંમરમાં. હવે
તારે
આ શાકભાજી ખાવી પડે ને તાર.
તમારે બાય નહીં પેલો હરખાઈ મરી ગયો, બારમું થઈ ગયું છે એનું હોય શું એ હા હા શાકભાજી વેણવાના
આ ચો હરખો હતો તમે શાકભાજી હાલ છે
થોડીક આલ ને બટા.
કાલ જીભો તો એ પટી ગયો એ હોય નહીં અમારી વાડી હોય.
પૈસા લાય
પૈસા લાવો પૈસા બા.
પૈસા તો નથી.
તો શું ખાવા આવ્યા છે? નીકળી જાવ અહીંથી.
એટલે મરે પણ તું ધૂળે બોલજી ઉંમર લાયક છે બાપડા, ઉંમર લાયક વેણી આલી શાકભાજી.
એ બા તમે શું લેવા આવ્યા હતા?
હા તો જો બા બોલો કરી મોઢેથી
તોદર તો
તો જજો.
એવું
તોદર તો એટલે વેણવા જઈને આપણું શું થાય?
ઓવે.
વેણવા વેણાવો પેલાથી
હારો ભારો વેણા આવે
બા ડિસ્કો ના કરો તમે, તો તો ભાગો ના તો
તું એ તમે મરી જાઓ પરા ચોકમાં તો
અલે
મરી જા તો.
બાવજી.
મને ખબર હતી ના થઈ, આપણે મજા કરતા હતા, મને ખબર હતી મજા કરતા ના થઈ.
ઓએ આ પારખલી મજાક મજાક, મને ખબર કે તમે પારખા લેવા આવશો મારે.
હા હા, એ બાર ખેલે વાર ખાઈએ,
તમે તો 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 વેણા હતા ચમ એમ કહો,
અમે મજા કરતા ના થઈ. શું કેવું ને?
મજાક મજાક, ખબર હતી અમને,
હા, અમને ખબર હતી તમે સર.
તમને કો ખબર નથી, ધૂળે નથી ખબર તમને.
હા,
ખબર હતી અમને, અમે મજાક કરતા હતા.
ખબર હતી અમને. હા,
તમે આવો ને આવો બધાને તો તો વેણાવો છો, આવો ને આવો તો તો વેણાવો છો તઈ બધાને.
પકડાઈ ગયા ને?
મને ખબર હતી, હું તમારા પારખા લેવા આવ્યો હતો.
અમે ખબર હતી તમે બા આયા હતા એટલે ને અમે મોહાલું કાઢતા હતા એવું.
હા હા,
હા, તમે
અમને ખબર હતી,
હું શું કહું છું,
હા ઓળખી ગયા તમને.
અમે ઓળખી ગયા તમને, ખબર હતી અમે કે તમે છો.
હા, અમે પણ મજા એવું કરતા નહીં, મજા કરતા.
તો ઓળખી ગયા તમારે નામ ના લેવું પડે. અને ચિયો હરખો મરી ગયો છે ને ચાર તમને આ નોમે કરી આલ્યું છે ને આ ચાર તમારા બાની થઈ ગઈ વાળી એમ કહું છું.
ચાર કીધું અમે.
આ તરત તર હું કેતો તો
એટલે પણ તારે એવું કહેવાય, હું તને કહું છું એવું કહેવાય, ઉંમર લાગશે બાબડા ડોહોબા.
તમારે મારે જોતા જ નેડો.
હા
તું છે ઉએ
મેં કીધું તું
હા, એ તો ભૂલ થઈ ગઈ.
આવી ભૂલ ના થવાય, તમે નેકળો ના નહીં જોતા.
હારું, હવે નહીં થાય છે. હું શું કહું છું, અમે તમે જો કીધું કે હું આવશું શાકભાજી વેણી આલ્યો.
તારી
હા હા હા,
હવે હું આવું કે ગમે એ આવે, કોઈને શાકભાજી નો કોમ દોણ ના આજવાનો.
હવે નહીં વેણવા છે, નહીં તારે.
ને વાજે
હા, નહીં વેણવા છે.
આ તું પાગે, આ તું પાગી, તો આ પાગી
સારું, હવે નહીં વેણવા છે.
તો તમારો વિશ્વાસ નહીં આવતો?
હા, વિશ્વ નહીં આવતો.
વિશ્વા તો આજકાલ ના આવે.
હારું, હવે નહીં વેણવા છે તમારે. અમે આવશે તોય
હા, ને આવજો તમે કરજો હડો.
હું આવું હું તો ના જતા.
તમે તારા આરામ કરો, તમારી શાકભાજી ચોય નહીં થાય.
આરામ કરતા. હવે તમે આવશો ને તો ખેતરમાં પગ નહીં મળવા જજો તમે.
હા જો,
હારું તાર હોર રાખજો, કોઈ આમ કૂતરું ના હોય મારા ખેતરમાં આવતું હોય.
હારું જો, હવે કૂતરું ને આવે જો. હારું, પણ થોડુંક મોન રાખજી, ઉંમર લાયક ડો બાજી તું એ હમણે કાઢી મેલો કોમે તું બેઠા સાહેબ મૂકું જ તને. હે હવે બા આવતા ના.
તમે ના આવતા.